આદિવાસી બચાવો, કેવડિયા બચાવો, આદિવાસી બચાવો. हम हमारा हक मांगते नहीं किसी से भीख मांगते। सरकार हमसे डरती है, पुलिस को आगे करती है। हम हमारा हक मांगते नहीं किसी से भीख मांगते। आदिवासी एकता जिंदाबाद, आदिवासी एकता जिंदाबाद। लड़ेंगे। सरकार तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं।
આવેદન પત્ર એકલા ચૈતરભાઈ આપી જાય એ યોગ્ય નથી, બરાબર?
સાહેબ, અમે બધા જ આદિવાસી સમાજ માટે આવ્યા છે.
જે લોકોનો પ્રશ્ન છે તે લોકોએ પણ ત્યાં સાહેબ પહોંચવું જોઈએ. અમે વારંવાર અમે શનિવારની પરમિશન માંગી છે, તમે બુધવારે સાંજે અમે છેલ્લે એવું કહો કે પરમિશન નથી મળી, આ કેટલું યોગ્ય? હમણાં તિરંગાની રેલી કાઢવાની હોય, કોઈ કાર્યક્રમ કરવાનો હોય તો તમે સટે સટે લોકોને પરમિશન આપી દો. હે? ના સાહેબ, આ વસ્તુ ખોટી. એકલા ચૈતરભાઈ થોડા પરમિશન આપે.
સાહેબ, અમે આદિવાસી સમાજ માટે છે ને અમે બધા જ આગેવાન છે સાહેબ. અમારે બધાની જમીન ગઈ છે ને અમને દુઃખ થાય છે, એના માટે આવ્યા છે. સાહેબ બી આગેવાન જ છે, પણ અમે બધા જ આગેવાન છે. અમારા સમાજના વ્યક્તિ છે સાહેબ પણ.
મને કંઈ મળેલું નથી. હું આદિવાસી છું અને મારી જમીનમાં ડેમ બાંધેલો છે, મને કંઈ મળ્યું નથી. આજ બી તમે કાગળપત્ર માંગો તો નિગમે શું લખ્યું છે કે આવું બધું આપીશ, હજુ આપ્યું મને નથી. મારી ચીકદામની જમીન નથી સાહેબ. આજે મારે પ્રશ્ન કરવો છે સાહેબ, મારો એક પ્રશ્ન હલ કરી દે. આ વખતે નોકરી નથી, ધંધો નથી, હું ધંધો બી જાણું છું, બધું જાણું છું.
ન્યાય ક્યારે મળશે સાહેબ?
બરાબર, નથી.
આને આવી રીતે
બરાબર, મારે દુઃખનું હું દુઃખ હું આજે સાહેબ મારી જીવન હવામાં છે.
15-15 20 કિલોમીટર
મને જીવવાના પણ ફાફા પડે છે, મને રોટલો કોણ આપે?
15-20 કિલોમીટર
આવેદન પત્ર આપવા માટે સાહેબ તમે અમને પરમિશન ના આપો.
કોઈ બી મજૂરી કામ સાહેબ, પરમિશન નહીં અટકાવે છે.
હમણાં કોઈ મંત્રી મિનિસ્ટર આવે તો કાયદો વ્યવસ્થા જળવાય અને અમારી જેવા અમારા હક અને અધિકારો માટે અવાજ ઉઠાવીએ તો કાયદો વ્યવસ્થા ખોરવાય.
આ લોકશાહી દેશ છે, હિટલરશાહી નથી.